સુરત શહેરના સરથાણા વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે સાત વાગ્યાના અરસામાં પોતાની પૌત્રી અને પૌત્રને ઘરની નીચે રમાડવા માટે લઈ ગયા. આ દરમિયાન માસૂમ પૌત્ર રડવા લાગ્યો, જેથી તેના દાદા તેને ઘરે મૂકવા માટે આ જતા હતા. આ સમયે જ તેમના ઘર પાસે આયુર્વેદિક શેમ્પૂ અને દવાઓ વેચવાની દુકાન ધરાવતા વિનોદ મોહન અડગણ, જે દાદાની પોતાની વાતોમાં ભોળવ્યા અને તેની છ વર્ષની દીકરીને દુકાને બેસાડી તેમના પુત્રને ઘરે મૂકવા જવા માટે આ જણાવ્યું, જેથી વૃદ્ધ દાદા તેમની વાતમાં આવી જઈ છ વર્ષની દીકરીને વિનોદભાઈને દુકાનમાં બેસાડી હતી. આધેડે પોતાની દુકાનમાં બાળકી પર બળાત્કાર ગુજાર્યો. દાદા તેમના પુત્રને ઘરે મૂકવા માટે ગયા તે દરમિયાન વિનોદે પોતાની હવસ સંતોષવા માટે માત્ર છ વર્ષની માસૂમ બાળકીને શિકાર બનાવી અને દુકાનની અંદર જ તેના પર બળાત્કાર ગુજાર્યો. જો કે ત્યારબાદ બાળકીએ સઘળી હકીકત દાદાને અને પરિવારને જણાવી હતી. હકીકત સાંભળતાની સાથે જ પરિવારના પગ તળે જમીન ખસી ગઈ હતી. બનાવને પગલે ભોગ બનનાર માસૂમ બાળકીના પરિવારે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી વિનોદ અણઘડ સામે બળાત્કારનો ગુનો દાખલ કરી પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.